રાષ્ટ્રીય કન્યા દિવસ નિમિત્તે બેટી બચાવો બેટી પઢાઓ માટે દોડા જિલ્લામાં સાયકલ રેલીનું આયોજન કરાયું. રાષ્ટ્રીય કન્યા દિવસ નિમિત્તે દોડા જિલ્લાની પ્રશાસકે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનને આધાર આપતા સાયકલ રેલીનું આયોજન કર્યું. આ રેલીનો ઉદ્દેશ્ય એ છે કે દીકરીઓની સશક્તિ અને તેમના શિક્ષણ માટેના અધિકારો અંગે જાગૃતિ પેદા કરવી. આ રેલીમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ સ્થાનિક સમુદાયના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ડેપ્યુટી કમિશનર હરવિંદરસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે દીકરીઓને શિક્ષણ દ્વારા સશક્ત બનાવવાના અને તેમની શ્રેષ્ઠ કલ્યાણ માટેના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે દીકરીઓને સફળ થવા માટે જરૂરી સાધનો આપવાના હકદાર છે અને પરિવારોએ પોતાના બેટીઓના શિક્ષણને પ્રથમ પ્રાથમિકતા આપવી જોઈએ, જે સમગ્ર સમાજ માટે એક તેજસ્વી ભવિષ્ય બનાવવામાં મહત્વપૂર્ણ છે. શાઝિયા સલીમ, એક વિદ્યાર્થી જે રેલીમાં ભાગ લીધો, તેણે જણાવ્યું કે આ કાર્યક્રમ દીકરીઓને આગળ વધવા માટે પ્રેરણા આપે છે અને તેમના અધિકારો વિશે માહિતગાર રહેવા માટે પણ પ્રેરણા આપે છે. તેણે આ કાર્યક્રમમાં ભાગ લઈને ખૂબ જ ખુશી વ્યક્ત કરી, જેમાં તે માને છે કે આવા કાર્યક્રમો વધુ દીકરીઓને શિક્ષણ અને સમાનતા તરફ પ્રેરિત કરશે. આ સાયકલ રેલી એ માત્ર દીકરીઓ માટે સામાજિક પડકારો વિશેની યાદી ન હતી, પરંતુ આ કાર્યક્રમ દ્વારા જિલ્લાની પ્રતિબદ્ધતા અને આ મુદ્દાઓને ઉકેલવા માટેની સંકલ્પના પણ પ્રદર્શિત થઈ હતી. બેટી બચાવો બેટી પઢાઓ યોજના, જે બેટી બચાવો અને બેટીને શિક્ષણ આપો તરીકે અનુવાદિત થાય છે, આનો ઉદ્દેશ્ય છે કે દીકરીઓના રાજ્યમાં સુધારો લાવવાનો અને તેમને સામાજિક જાગૃતિ અને શિક્ષણની રીતિ દ્વારા ઉત્તમ બનાવવાનો. જ્યારે રેલી દોડા શહેરની કાટકા માર્ગો પરથી પસાર થઈ ત્યારે ભાગ લેનારાઓએ બોર્ડ અને સૂત્રો દ્વારા દીકરીઓને અધિકારો અને લિંગ સમાનતા વિશે જાગૃતિ પેદા કરી. આ ઇવેન્ટે પ્રત્યેક ભાગીદારીને શક્તિશાળી અને એકીકૃત બનવા માટે પ્રેરણા આપી, તેમને દીકરીઓના અધિકારો માટે ચિંતાનું વિરોધ અભિયાન કરવા માટે પ્રેરણા આપી.
द्वारा जिसमें हमारी छोटी छोटी बच्चियां, प्यारी प्यारी बच्चियां साइकिल से डी सी ऑफिस से यहाँ डाक बंगलो तक आई और एक मैसेज दिया कि बच्चियां हमारा पचास परसेंट लॉट है पॉपुलेशन का और उनको प्रमोट करना, बच्चियों को वो इक्वल पेडिस्टल पे लाना as compare to our male population, male जो बच्चे रहते हैं, और उनको भी वही प्यार देना, उनको भी वही मौके देने इस सोसाइटी में जो एक नॉर्मल बच्चे को दिए जाते हैं। आप सब जानते हैं कि इसमें डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन ने तमाम स्टेप्स उठाए हैं, जिसमें educational support, hygiene factor, toilets बनाए गए हैं, इसमें जिम इक्विपमेंट्स दिए गए हैं, इसमें स्पोर्ट्स इंफ्रास्ट्रक्चर क्रिएट किया गया है। आगे चल के हम कुछ मेरिटोरियस बच्चियों को कंप्यूटर्स और कुछ जो हमारे हॉस्टल्स हैं वहाँ पे साइकिल्स भी देने जा रहे हैं बच्चों को। ये सारी चीज़ें इसलिए होती हैं कि हम बच्चियों को वो रिक्वायर्ड स्टेज दें ताकि बच्चियाँ आगे चल के हमारा नाम रोशन करें, देश का नाम रोशन करें। बेटी बचाओ बेटी पढ़ाओ के डिविडेंड्स देने शुरू कर दिए हैं। जैसा मैंने बताया कि हमारी क्रिकेट टीम जो अंडर एटीन है उसमें फिफ्टी परसेंट अगर कहीं बच्चियाँ हैं तो ज़िला डोडा की हैं।